નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે મિત્રો. આજની તારીખ છે મિત્રો 9 તારીખ, પહેલો મહિનો 2024ને મિત્રો વાર છે આજનો ગુરુવારના રોજ. આજની મિત્રો આવકની વાત કરીએ તો મિત્રો આવકમાં બમ્પર વધારો જોવા મળી રહ્યો છે લસણમાં. અત્યારે લસણનું છાપરું ખચાખચ ભરાઈ ગયું ને ત્યારબાદ નીચે પણ માલ ઉતરી રહ્યો છે. તમે જોઈ શકો છો આ બાજુ નીચે માલ ઉતરી રહ્યો છે, છાપરાની આગળ ઉતરી રહ્યો છે મિત્રો. એટલે આવકમાં એકદમથી વધારો જોવા મળી રહ્યો છે મિત્રો. ને ભાવ વિશેની વાત કરીએ તો મિત્રો બજાર તો સેમ હજી કાલ જેવું જોવા મળ્યું છે. કાલે થોડુંક બજાર ઢીલું ખુલ્યું હતું મિત્રો, પણ આજે કાલ જેવું બજાર જોવા મળી રહ્યું છે મિત્રો. તો કેવા રહે છે આજના ક્વોલિટી પ્રમાણે ભાવ જાણવાની ટ્રાય કરશે મિત્રો. તમને આ માહિતી સારી લાગી હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમારો વિડીયો કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તો કેવા રહે છે આજના બજાર ભાવ રૂબરૂ જઈને જાણીએ. 3671 રૂપિયાનો ભાવ છે. તમે જોઈશો આ માલ 3671 રૂપિયામાં વેચાણો છે. સુપર ક્વોલિટી માલ છે મિત્રો. 3671 રૂપિયાનો ભાવ થયો છે. માલમાં કાંઈ ન ઘટે, સુપર ગોલા માલ છે મિત્રો. 3671 રૂપિયાનો ભાવ થયો છે. વજનવાળો માલ છે, વ્હાઇટનેસ સારી છે મિત્રો. 3671 રૂપિયાનો આનો ભાવ થયો છે. તમે જોઈ શકો છો આમાં 3671 રૂપિયામાં વેચાણો છે. 1751 રૂપિયાનો ભાવ થયો છે. નવું લસણ છે મિત્રો. 1751 રૂપિયાનો ભાવ થયેલો છે મિત્રો. અને માલ પેન્ટિંગ રહ્યો છે. નવું લસણ છે મિત્રો, માલ હાવ ઝીણો છે મિત્રો. 1751 રૂપિયાનો ભાવ છે. 1751 રૂપિયા માલ પેન્ટિંગ રહેલો છે મિત્રો. ખેડૂભાઈ વેચ્યો નથી 1751 રૂપિયાના ભાવમાં. 3171 રૂપિયાનો ભાવ થયો. 3171 રૂપિયાનો ભાવ છે. તમે જોઈ શકો છો આ માલ 3171 રૂપિયામાં વેચાણું છે. આ માલ મીડિયમ માલ છે અને મીડિયમમાં અમુક ટકા ગોલાઈ પણ આ ટાઈપના જોવા મળી રહ્યા છે મિત્રો. તમે જોઈ શકો છો. 3031 રૂપિયાનો ભાવ થયો છે. 3031 રૂપિયાનો ભાવ છે. તમે જોશો આ માલ 3031 રૂપિયામાં વેચાણો છે. માલ મીડિયમ માલ છે. મીડિયમથી અમુક ટકા માલ સારો જોવા મળી રહ્યો છે. 3031 રૂપિયાનો આનો ભાવ જોવા મળી રહ્યો છે. 3031 રૂપિયામાં માલ વેચાણો છે. 2881 રૂપિયાનો ભાવ થયો છે. 2881 રૂપિયાનો ભાવ થયો છે. તમે જોઈ શકો છો આ માલ મીડિયમ માલ છે મિત્રો. 2881 રૂપિયાનો ભાવ થયો છે. સાઇઝમાં મીડિયમ છે. 2881 રૂપિયાનો ભાવ થયો છે આ માલનો. ખેડૂત મિત્રો છે. 2800 2100 રૂપિયાનો ભાવ થયો છે આનો. 2100 રૂપિયાનો ભાવ થયો છે. તમે જોશો મીડિયમ માલ છે મિત્રો. 2100 રૂપિયામાં વેચાણું છે. મીડિયમ માલ છે પણ કડક માલ છે, બગાડ વિનાનો માલ છે. 2100 રૂપિયાનો ભાવ થયો છે.
2035 રૂપિયાનો ભાવ થયો છે. 2035 રૂપિયાનો ભાવ થયો છે. તમે જોયો, આ માલ 2035 રૂપિયામાં વેચાણો છે. હાવ ઝીણો માલ છે મિત્રો. 2035 રૂપિયાનો ભાવ થયો છે. નીચલી ક્વોલિટી છે મિત્રો. 2035.